પહેલાં પહેલું ધુંધુકારી સમજાવે છે કે પુણ્યને છુપાવો અને પાપને કહી દો. થાય છે આપણાથી? ઘણા બધા લોકો કે બાપજી અમારે ત્યાં તો આટલા વખતથી યજ્ઞ યાગ આ તે દાન પુણ્ય બધું કેટલું બધું ચાલ્યું, કરતા જ આવીએ છે, અમે તો પેઢીઓ દર પેઢીઓ જોયું, પણ તોય અમે તો ઠેરના ઠેર જ છીએ. એવું કેમ? કારણ કે આપણે પાપને તો બાળ્યું નહીં. પાપ બળે કેવી રીતે? કહેવાથી. તો પાપને બાળ્યું નહીં અને પુણ્ય કર કર કર્યું તો પછી ક્યાં જાય? બેલેન્સ થાય? ના થાય, બધું નકામું. પણ આપણે બાળી નાખ્યું ખરું, શેને? પુણ્યને. કહીને, એડવર્ટાઇઝ કરીને, પ્રચાર પ્રસાર કરીને, ફોટા પાડીને અમે તો ધાબળા વિતરણ કરવા જઈએ, અમે તો કોરોનામાં બધાને કીટ આપીએ. પુણ્ય કહ્યું એટલે ગયું. ઘણા લોકોને તો ટેવ હોય, સેવા પૂજા પાઠ કરીને ઊભા થાય અને પછી બહાર ડ્રોઈંગ રૂમમાં આવીને બેસે અને ડ્રોઈંગ રૂમમાં આવીને સોફા ઉપર બેસે અને પછી આમ લાંબા થાય, પછી ઊંડો શ્વાસ લે, હાશ પતિ. શું કે? હાશ પતિ. આમ ડોકું ઢાળીને કે શું બોલે? હે પતિ. શું પતિ? આજનો સેવાનો ક્રમ પતિ પતાવવા માટે જ, કથા પતાવવા માટે જ. સાત દિવસ થઈ જશે ને પછી બધા કહેશે હા કથા પતી ગઈ હો. પતાવવા માટે છે, પતી ગયું, ગઈ. પતાવવા માટે જે કર્યું. ઘણા લોકો તો કે અમે તો બહુ બધી કથાઓ સાંભળી નાખી, સાંભળી નાખી. શું કર્યું? સાંભળીને માળિયામાં, ડસ્ટબિનમાં, બહાર. સાંભળીને રાખી કેટલી? રાખી એટલી કામ નહીં, બાકી નાખી એટલી.
પુણ્ય કહ્યું એટલે નષ્ટ થઈ. અમે તો જેને આજે આટલી માળા કરી, આ ભગવાનને આમ નવડાયા, એનો આ પાઠ કર્યો, એના વખતે આમ કર્યું, એના આટલા યજ્ઞ કર્યા, અમે તો અધિક મહિનામાં આટલું કર્યું, અમે તો શ્રાવણ મહિનામાં એટલું કર્યું, બધું બધું કહ્યું, બધું જેટલું પણ કર્યું ને જેટલું બધું કહ્યું એટલું બધું બળ્યું, એટલું બધું ગયું. જેટલું બધું બાળી નાખવું હોય ને બધું ગયું કરવું હોય તો એટલું કહી દેજો. કહેશો ને કે નહીં કહો? નહીં કહો? હાય હાય, આટલા વખતની વર્ષોની ટેવ છોડી દેશો? શું વાત છે? જાય હો, બોલ ગોવર્ધન ગિરિરાજ ધરણ કી. બોલેલું પાળ્યું તો બચી ગયા, નહીતર ગયા. આપણું બોલેલું ફળતું નથી ને એનું કારણ કે આપણે બોલેલું પાળતા નથી. કૃષ્ણમાં ને આપણામાં ફરક કોઈ પૂછે તો આટલો જ છે. ન તો એવો છે કે જે બોલે એ તો કરે જ, પણ જે ન બોલે પોતે એ પણ કરે. ભક્તના મનમાં જે હોય એ જાણી લે અને એ કરે. એટલે બોલતા ને વિચારતા વિચાર કરવો લાખ વાર કે એની આગળ તમે શું બોલો છો કે શું વિચારો છો. કારણ કે કર્મ એટલે ખાલી જે આપણે ફિઝિકલ આપણા બોડીથી કરીએ છીએ એ જ એક્શન છે, કર્મ છે એવું નથી. વિચાર વત્તા વાણી વત્તા વર્તન is equal to કર્મ.